હડપ્પા સંસ્કૃતિનું છે ભાઈ.
હા, તે જો આપણે હા એડી સ્નાન કરવાનું છે આ જગ્યા.
પાણીની અવર જવર
જો હું વસ્તુ આ બહુ આપણે જાણતા નથી.
નાના હતું આ બધા. હા, હતું એક બંદર હતું આ એક સમયમાં 3035 વર્ષ પહેલા.
બધું જોવો તમે, જોવો નાની નાની બધું મકાનો રૂમ અહીંથી ચાલુ થાય છે, આખું લાઈન ઠેર. મિત્રો, જો આપણે અત્યારે પહોંચી ગયા લોથલ. આપણે અહીંયા ભોળાદની બાજુમાં છે. કેટલા કિલોમીટર છે?
તે 7-8 કિલોમીટર.
8 કિલોમીટર છે. અમદાવાદ એ નથી આ પાછું થાય છે જ ને.
હડપ્પાનું જૂનું પુરાણું નગર અવશેષોને કહેવાય.
હા, એટલે તો આપણે જો જોવા આવ્યા છે આપણે જો અહીંયા હડપ્પાનું, તો આપણે જોઈશું થોડુંક કેવું કેવું છે બધું. જૂનું બહુ વસ્તુ છે અહીંયા, આમ જોવા જેવું ઘણું છે. જો આપણે આ બાજુ છે અને ઝાડવાની પાછળ હશે એક્ઝિટ. આ બધા આવી ગયા છે જોવા આપણે અહીંયા પબ્લિક. ના ભાઈ, જો અત્યારે બોર્ડ હાથમાં લઈને જાય છે. આપણે પહોંચી ગયા છીએ અત્યારે. દેખાડું તમને બધું વસ્તુ લોથલનું. આપણે જૂની જૂની, એટલે બહુ જૂનું છે. કેટલા વર્ષોનું છે કઈ ખબર અંદાજ તમને?
3035 વર્ષ.
કેટલા?
હડપ્પા સંસ્કૃતિનું છે.
3035.
હડપ્પા સંસ્કૃતિનું છે ભાઈ.
હા, તે જો આપણે અહીંયા આવી ગયા. તે આ તળાવ છે કાંક. આ બહુ આનો ઇતિહાસ બહુ ખ્યાલ નથી આપણને એટલો બધો. હું બધું આ વસ્તુ હોય એટલો બધો ખ્યાલ નથી. જો આ બધું તળાવ છે એટલે બહુ ખ્યાલ નથી આપણે શેનું વસ્તુ છે બધી. તો તમને આગળ જતા તમને દેખાડું બધી હું વસ્તુ છે એવું. તો ચાલો અત્યારે દોસ્ત, જો આ બધી દિવાલો છે, જૂના જમાનાની દિવાલો છે બધી. જો બ્લોક, એ બ્લોક એ હતા નતા. જો છે ને આ બધું આ બ્લોક, જો આ બધા કે બ્લોક હતા, આ બ્લોક હતા તો પેલા જમાનામાં બ્લોક હતા પેલા હતા ને. ખાસું બાર તો કામ તો અહીં ચાલુ જ છે.
તો મેળ્યું એમ કે ના, બધું અંદર આમ હતું, આ ખોજ્યું બધું.
અહીંયા તો બહુ કામ ચાલુ છે. આ શિવ છે, બહુ મને ખ્યાલ નથી જો, પણ આ જો અહીં તકડીક, આ તકડીક લગાવી દે પછી ખબર પડી જશે શું છે વસ્તુ, આ શેનું છે. બહુ ખ્યાલ, કામ ચાલુ છે અત્યારે તો બહુ ખ્યાલ ન રહે આપણને. બહુ બહુ આમ ફેલાઈ ગયેલું બહુ છે એવું બહુ આમ ફૂલ છે.
લાકડા નાખતા ને સામે સગવતા.
તો તમને ખબર હોય આ બધું શું છે વસ્તુ, તો અમને કયો આ વસ્તુ શેની છે? સુલા ક્યાં છે?
નાનાગાર છે, નાનાગાર નાતા પાણી અવર જવર
હે હા, એડી સ્નાન કરવાનું છે આ જગ્યા. જો
નાનાગાર હતું આ બધા જૂના.
જો, અને આને કઈ ખબર ન હોય પણ આ બહુ બોલે.
એલા ભાઈ, આ ઈ છે ઓલું આમ કે થોડા ખુલ્લામાં નાતા હોય તમે.
જો આ બધું નાવાનું છે.
આ બધા હું એક ની વાય આ પડ્યા રાખે.
જો
એમ નહીં,
મારી જેવો તરત
જો આ બધું છે.
ઓલો સુલો હતો.
જો અહીંયા છે નાવાનું. જો દોસ્તો, આ આપણે આવી ગયા છે ધીમે ધીમે આગળ જતા અને પબ્લિક પાછળ આવે છે ને પબ્લિક આગળ છે થોડુંક છે. જો અહીંયા તો દોસ્તો, આ પાણીનો કુઈ કહેવાય, કુઈ કહેવાય, પાણી કોઈ છે. અહીંથી બધું પાણી થતું અને આ પાણી લાઈન છે. આ બધું છે ને અહીંયા બધું હતું. તો આ બહુ ખ્યાલ હોય મને અત્યારે હું હું વસ્તુ હોય આ બહુ આપણું જાણતા નથી. શરદભાઈ પૂછ્યું, હે શરદભાઈ, કાંઈ ખબર છે આ શું છે? વિપુલ, તને?
લોથલ બંદરગાહ હતું, એક બંદર હતું આ એક સમયમાં 3035 વર્ષ પહેલા. આપણે અત્યારમાં કેમ મુંબઈમાં મોટા પાયે દેશ વિદેશનો વેપાર થાય દરિયાઈ માર્ગે, એમ એ સમયનો બંદરગાહ હતું મોટું એક પ્રાચીન સમયનું.
બંદર હતું આ. હજી બધું કામ સારું છે એટલે પછી ખબર પડે, ઓલું લગાડે પછી, હાચી વાત ને? જો આમાં ઊંધો ઊંધો હા જો ફિલિંગ બાંધતા પછી ઉપર મકાન નથી તો પડી ગયું છે, ખાલી દટાઈ ગયું.
એટલી પ્લેન ઉપર મકાન બાંધતા, આમ ઊંચી એટલી પ્લેન ઉપર મકાન બાંધતા, બધું દટાઈ ગયું.
અને ભોમાં હેતા નતું કા, જો ભોમા છે બધું, જો મકાન ને બધું.
કિલ્લેબંધી કરતા બધા રાજા બધા છે ને બચવા હાટુ
હા હા, જો આ 3 વર્ષ પહેલાની તમે જો ઈટું ને એવું બધું જો બાંધકામ જો એનું
કાચું.
બધું જોવો તમે, જોવો નાની નાની બધું મકાનો ને રૂમ ને એવું ઘણું છે અહીંયા. ખ્યાલ નથી શું કહેવાય આ બધું. જો તને પણ જો આ બધું રૂમ બનાવેલું, જો બનાવેલું છે એટલે જૂના જમાનાનું છે, 3-4 હજારનું બધું આ વસ્તુ ખોદેલું છે, આ બધું નીકળેલું છે. આમ છે એટલે એક જાતનું આ ગામ છે, જો એક જાતનું આ ગામ છે, ગામ નીકળ્યું હોય ત્યાં હોય બધું. જો
પાકું આ નાવાનું છે.
તો તમે જોઈ શકો છો અહીંયા લોથલ છે આપણે, અને આ બધું વાડિયું છે પાછળ. આપણે બધું અત્યારે જોવા આવી ગયું છે આપણે. અહીંયા જો આ બધું કેમ પણ જોરદારનું છે ને. જો સુધીરભાઈ વશમાં હાલે છે, તમને હાલવા નહીં કીધું એક જગ્યાએ. આ આખો જંગલ વિસ્તાર છે બધો. જો બધું પબ્લિક આવે છે, ફેમિલીમાં બધું આ બધું પાછળ. ને અમે જો આવી છે આગળ. હવે આપણે આ બધા આ માનકણકી ભઠ્ઠી છે. જો આપણે અમેથી કવડી મોટી છે ત્યાં જો માનકાન ભઠ્ઠી. જો અહીંથી ચાલુ થાય છે આખું લાઈન ઠેર અહીંયા લગન છે. કવડી મોટી છે એ વિચારો, એટલે એ પેલા એટલા વર્ષો 3000 વર્ષ પહેલા જો કેટલું હોય છે બોલો.
હા તે પડો આમાં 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 જે પડે ને એ આમ હવે શું કહેવાય, આમ અમર થઈ જાય એવી માન્યતા છે અહીંયા.
એટલે હવે
પહેલેથી અમર, પહેલેથી પાણી લાવેલા છે આદિવાસી.
હા તો તું પાય, હા તો તું પાય ડાલ, તું પાય ડાલ પેલા એમને તું પાય ડાલ કંટાળો કે છે.
મને મારે નથી થવું, હું કંટાળી ગયો ઓલરેડી.
અમૃત જલ છે.
અને પરેશ, આ લાડો કેટલા વર્ષનું છે?
ઈ તમે જન્મા તારનું ઈ
જો આ તમે જોઈ લો બધું ઇંગ્લિશમાં હિન્દીમાં બધું લખેલું છે. આ વાંચી લઈ ગયો, તેને ખબર ન હોય આ શું છે વસ્તુ. જો મિત્રો પેલા આવું બંદર હતું બધું, આવું બંદર હતું.
આ ઓલી જો લાંબી હતી ને ઓલી ભઠ્ઠી,
જો આ બધું, આ બધું પેલા થઈ ગયું હતું. આ બધું આવું બધું વસ્તુ હતી મળી હતી સોના જમાનો. જો આ સિક્કા, સિક્કા જો આવા પૈસા હતા પેલા
આ આવડી આ જો ઓલી નો આપણે લાંબી હતી ભઠ્ઠી. આ જો આ મણકા.
બધું હતું. જો વસ્તુ જો તમે જો જોઈ શકો છો. જો તમે જોઈ શકો છો બધું વસ્તુ મળેલી છે. જો જૂના જૂના મને પેલા આ બધું હાર પિંજર પિંજર જો આવું આવું બધું હતું, રૂમ બધું.
તો તમે જોઈ શકો છો. જો અત્યારે બધા પવન ખાવા અને આરામ કરવા બાદ બે ગયા ઘડી ઘડી બધા. જો અહીંયા અહીંયા અને થોડોક અહીંયા તમે બે ગયા સારું. અને આપણે અમે બધા છે ને જાણવી છે અને આપણે આ વિપુલભાઈ તો શીખવાડે છે, આ છે, આ વસ્તુ આ વસ્તુ એમ કહે છે, બધાને સમજાવે છે.
આ લોથલ હતું એ સમયે. આમ જોઈન્ટ થઈ ગયો આખો આ.
હા,
સમજાવો હાલો વિપુલભાઈ.
બસ એટલું જ હતું, આવું જ હતું.
હોડિયુંમાં આપણે હમણાં જવાનું, 10 રૂપિયા ટિકિટ.
અને આ ગામનું નામ શું હતું કઈ ખબર છે?
લોથલ એ સમયે લોથલ જ હતું.
લે તો તમે.
તમને એક છે ને સ્પેશિયલ વિડીયો બતાવવાનો છે લોથલનો. લોથલ એટલે નામ તો બોલતા નથી આવડતું મને, એટલે આપણે વસ્તુ 3000થી 35,000 પહેલાંની વસ્તુ બધી, એટલે મકાન એવું ખબર તમને દેખાડ્યું છે, જોયેલું છે. એટલે આપણે ના લોથલ ગયા હતા આપણે, ખબર છે. તો ભાલમાં જ આવેલું છે. તો એનો આજ તમને ઇતિહાસ, એટલે એનું આજ હું તમને દેખાડી કે હું હું વસ્તુ નીકળી છે બધી. એટલે આમ વસ્તુ તો નીકળી પણ એ અહીં નથી, એ છે બધી વસ્તુ લેબમાં વહી ગઈ છે તપાસ કરવા માટે. અને બીજું છે મકાન, એટલે કેટલું મકાન હતા એ છે. પછી સમુદ્રમાંથી માલ સામાનની લે ફેર કરતા એ સમુદ્રનું છે આખું ઉતારેલું છે આપણે, એટલે તળાવ બાંધેલું છે એમાંથી, એવું બધું છે. તેનો ઇતિહાસ આપણે જોઈશું. લોથલ એટલે ગામ હતું, એક બંદર હતું. તે બંદર 3000 વર્ષ પહેલા, 3000 વર્ષ પહેલાંનું આ બંદર બનેલું હતું ને એને 1955થી 62ની વચ્ચેમાં ગોતવામાં આવ્યું હતું. અને એનો કોને ગોત્યું મને ખ્યાલ નથી, એનો હું એક ફોટો છે એ તમને મૂકી દઈશ, એને જોઈ લેજો, એમાં વાંચી લેજો એમાં કોને ગોત્યું હતું. તો અત્યારે તો અહીં લગન વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરો.